પ્રાંસી, આજે છે ને મમ્મી છે ને ઢોસા બનાવે છે. હા, પપ્પાને બહુ ભાવે છે ને તને બી બહુ ભાવે છે ને? તને ઢોસા ભાવે છે એવું? ગણપતિ બાપ્પા મોર્યા. પ્રાંસી કઈ છે? પ્રાંસી આયો. અને પપ્પા કઈ છે? પપ્પા? પ્રાંસી, મમ્મી ઢોસા બનાવશે તો તું કેટલા ખાઈશ? એક ખાઈશ કે બે ખાઈશ? ચાર ખાઈશ? ઓ બાપા. તો સંભાર બની ગયો છે અને એની શું કહેવાય, ટોપિક્સ મીન્સ કે મસાલો એનો તૈયાર થઈ ગયો છે. કેવો બનશે આજે ઢોસા? કેવા બનશે? દર વખત જેવા જ કે એનાથી કંઈ હટકે?
હા, એનાથી બી સારા.
એનાથી બી સારા. કેમ, એવું તો શું એડ કર્યું છે અંદર?
કશું બી નહીં.
કશું બી નહીં. કેમ, તમારો પ્રેમ નથી એમાં? હે, એટલે બનશે સારું, હે ને? ગયો છે ઢોસા બનવા માટે. પહેલો ઢોસો પ્રાંસીનો બનશે, ઉત્તપા જેવો.
ના, એને પાતળો જ પડે.
ઓકે, પાત્રો ભાવે છે તો ઢોસો જ બનશે. આહા, તો ઢોસો થઈ ગયો છે તૈયાર. કેવું, ઢોસા ખાવા માટે રેડી છો ને?
હા, રેડી.
કેવા નિશાબેન, કેવા ઢોસા બનાવે છે?
સરસ.
કેમ આવું અચાનક આવું ઢોસાનો પ્લાન કરી નાખ્યો તમે?
તને ભાવે છે એટલે.
Thank you. પા કર દો દાદાને, પા કર દો. Thank you કહી દો.
Thank you.
Thank you કહી દો.
હા.
દાદા કોના છે?
હા.
એવું.
ફ્રાન્સીન ઢોસા પર
પ્રાંસીના ઢોસા રેડી થઈ રહ્યા છે. શું કહો છો નિશાબેન?
માવો લગાવીએ ને મૂકી દે.
હા, પ્રાંસી માવા વાળો ઢોસા ખાશે.
ના ના, કરજો.
પ્રાંસીનો ઢોસો તૈયાર.
કેમ આ તમે વધારે નથી નાખતા નિશા?
તીખી વધારે ખાય છે એટલે મસાલો ઓલરેડી તીખો છે.
એટલા તીખો છે એવું છે, બરાબર. અને પપ્પાને મીડિયમ ખાવા જોઈએ છે, હે ને?
હા, વધારે જ નહીં જોઈએ.
બરાબર. બન્યો છે ઢોસો?
સરસ.
સરસ ને?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. પ્રાંસી, મમ્મમ કેવું છે? મતન મતન છે ને? હા. તો નિશાબેન અહીંયા આગળ ફટાફટ ઢોસા બનાવી રહ્યા છે એમના સ્પેશિયલ મસાલા સાથે. અમારી પ્રાંસી વિડીયો જોતા જોતા ઢોસા દબાઈ રહી છે. તો અમે તો ઢોસાનો વેઇટ કરી રહ્યા છે ગાઈસ. પપ્પાએ હવે ખાઈ લીધું છે અને પ્રાંસી થોડું મારામાંથી ખાશે. તો જોઈએ નિશાએ કેવો ઢોસો બનાવ્યો છે. પપ્પા તો કહે છે સારો બનાવ્યો છે, અમારી પ્રાંસી બી કહે છે સારો બનાવ્યો છે. હવે આપણે જોઈએ. ઢોસો આવી ગયો છે ગાઈસ. ટૂંક સમયમાં તમને રિવ્યુ મળી જશે. એવું કરું, ટીવીનો વોઇસ ઓછો કરી દઉં જેનાથી તમને વોઇસ ક્લિયર આવે. શું દાળ ના તોડી નાખી? હા,
કોણ હતું?
તો નિશા અહીંયા આગળ ઊભી રહીને મને દેખી રહી છે. જોરદાર ઢોસા બનાવ્યા છે નિશા, thank you. કેવું કેવું બન્યું છે ઢોસા?
સરસ
એવું બધાનો રિવ્યુ લીધો છે, બધા એવું કીધું કે જોરદાર ઢોસા બન્યા છે. તમારો કંઈ અલગથી ફીડબેક નિશા તરફ?
સરસ બન્યું છે, હા.
સરસ બન્યું છે. આવો અચાનક પ્લાનિંગ કેમ કર્યો તમે ઢોસા બનાવવાનો?
મારા છોકરાને બહુ જ ભાવે છે એટલે મેં કીધું બનાવી દીધું કે મારો છોકરો આવી અને ખાય.
એવું. બરાબર, thank you.